પૈસા રોકડા દે દેના ને બીજું એક કામ કર ને ભાઈ હું શું કે વ્યવહાર હું હોય ગા હોયગા તો મારા જલવી દેના જે અને બીજા એક કામ કરના પડેગા મારી વાત આંબર એક કામ કરના પડેગા આ મે સાટે માર્ગ થોડા બગડી ગયા તો આમ થી પછી ફરી જો મળદેરામાં આવતા ને તો તમ કે અવરા પડેગા વરસામડી થઈ વડવારા નગર આવ ને અને અમારા બાજુમાં હનુમાનજી કા મંદિર હે અને જે ફોર વ્હીલ હે ટર્ન કેમણા વાર ના ખબર હે તમારે હોના કી વીટી નહીં પહેર્યા હાથમાં ઈ હાથ મથે હવરે હાથ મથે ટર્ન વાર ને કે આમ આવે હાથ માં અરે ભાઈ હવરે હાથ મથે તમારે ગુરુ કે શુકર કે કેવી ઓ વીટી પહેરેલા હે હાથ મે ઓ મુન્દ્રિકા પહેરી નહી હે મુન્દ્રિકા કેતા ને તમારી ભાષામાં હું કેતે વીટી પહેરતે હે ને એ દાય હાથ પે કે બાય હાથ એવો આમ હમને સમજતે પણ